જોરદાર હું વાત લઈને આવી છું, સરસ મજાની.
શેની વાત છે?
અરે બાર અમે બેઠા હતા ને તો બધું ફેંકતી હતી. હા, આપણી બાજુવાળી કે માર ઘરવાળાનો પગાર કે લાખ રૂપિયા.
ઓહો હો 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 હો, 20 રૂપિયાથી વધારે તો પેટ્રોલ નતું પુરાવતું, હવે 50 નો પુરાવે છે.
અરે એ તો મેલો ને, એ તો મેલો ને, પેલા દક્ષાબેન છે ને એ તો વળી કે મારો વહુનો પગાર 60,000 રૂપિયા.
આ વાગ્યો, છાતીમાં વાગ્યો. 60,000 રૂપિયા પગાર, એક્ટિવા કે લઈ આલ, 60,000 પગાર 3 મહિનામાં એક્ટિવા આવી જાય.
અરે એ બધું મૂકો ને પછી મેં એ કહી દીધું કે અમારા આમનો પગાર તો 2 લાખ રૂપિયા છે.
અરે તું ક્યાં પણ તારા ક્યાં જુઠ્ઠું બોલવાનું તું?
તે બધો કરોડોની ને લાખોની જુડતી હતી તો હું એ કહી દઉં ને કે મારા ઘરવાળાનો પગાર એ 2 લાખ રૂપિયા છે.
અરે તે બધાને ખબર છે, સવારે ડબલું લઈને હું જોડાવા જઉં છું 15,000 માં એમ.
અરે મૂકો ને, તો એ બધાનું એવું જ છે. પાછી પેલી બાજુવાળી તો કે મારા ઘરવાળાને તો કે ટિફિન જ નહીં લઈ જવાનું કે.
ચમ
શી ખબર રસોડા કરે છે ઘરવાળો કે શું રસોઈયો હોય ને કે ના અમારે તો કે ટિફિન નહીં લઈ જવાનું કે અમારી કંપનીમાં તો કે જોરદાર છે. એવું હું કરે છે?
રસોઈયો હશે.
મૂકો ને બધો સાલ
પગાર પગાર પગાર, પણ આપણે જુઠ્ઠું નહીં બોલવાનું. લે તું કોક દાડ મારી પથ્થર ફાડે. હમણાં આઈને એમ કે છે લાવ 25,000 ઉછીના આલજો, શું કરવાનું?
કે આપણે નહીં આવવાના, એ બધા કરોડપતિ છે તો એ લોકો જોડે તો ના હોય. આપણે એવું કહી દે તમે જ આટલા કમાવશો તો અમારી શું જરૂર તમારા લોકોની?
હવે લોહી પીછે કોઈ બી તહેવાર આવશે ને, એ તમે તો યાર કમાવો છો ને 1.5 લાખ ને 2 લાખ ને કેટલા કીધા તે?
2 લાખ રૂપિયા.
ઓ 2 લાખ રૂપિયા બોલો, જોયા નહીં એક હાથે 2 લાખ મેં.
પણ તમારે એવું બહાર એવું જ કહો હો, પાછા પાછા તમે જુઠ્ઠું ના બોલતા કે મારા પગાર 20,000 છે. પાછા તમે હું કંઈક બોલું ને તમે કંઈક ઊંધું બોલીને આવો, કઈ કઈ નહીં આવે ને તમે એવું.
બધાને ખબર છે કે હું જઉં છું 15માં.
તમે તો મને જુઠ્ઠી પાડી. કઈ નહીં, એ તો બધે જુઠ્ઠી પડી જ છે, જોડે જોડે હું એ જુઠ્ઠી પડી, મને કઈ અફસોસ નહીં. પણ એ બધા ફેંકતા હતા ને એટલે મેં ફેંક્યું. મેં એ કહી દીધું અમારે તમારે તો ટિફિન નહીં લઈ જવાનું. મેં કીધું અમારે તો કંપની વાળા બસ લેવા આવે ને મૂકવા આવે અને ત્યાં જમવાનું એ ખરા.
હાય રહેવાનું એ ખરા, તો અમે નહીં જતા.
હા, મેં એવું જ કીધું. મેં કીધું ક્વાર્ટરમાં મોટા મોટા બંગલા આલે છે, મેં કીધું રહેવા માટે, પણ અમે નહીં જતા.
હા મહી જો આખી રાત ઊંઘશે નહીં.
હા, આપણે ફેંકવાના, આપણે કઈ પાસા પડીએ એવા છીએ?
તારે ફેંકવામાં હું બોલવામાં પાછું પડવાનું હોય.
એ જ ને. શું હસો છો?
પણ હારું હવાર હું બાઈક લઈને નીકળું, ખબર ના પડી જાય ચોપડી છે.
એટલે મેં તો એમ કહી દીધું કે અહીંયા બસ લેવા આવે છે ને એટલે મેં કીધું દૂર ઊભી રહે છે ને એટલે બાઇક લઈને જાય છે, પછી ત્યાં મૂકીને જતા રહે.
તો 2 લાખ નું તો મોઢું નહીં લાગતું, લાગે છે.
તો તમારું તો થોબડું છે જ નહીં 2 લાખનું. તો આ તમે કીધું, શરમ કરો. શું ખુશ થાવ છો પડે પડે પાછા હસો છો?
પણ આવું આમ કહીએ ને તો એમ લાગે 2 લાખ રૂપિયા એટલે યાર મને વટ પડી જાય એવું લાગે.
શું વટ પડે આમાં? શું વટ પડે આમાં? કમાવાનું કરો હવે થોડું વધારે, આ બધાના કમાઈ છે, જોતા નહીં તમે.
અરે ફેંકે છે બધા બધા.
અરે 50 થી 25 તો લાવતા હશે ને, અડધા તો લાવતા હશે ને.
અરે 5 ના 25 કે એવા છે બધા. ફેંકુ ચંદો બધા, તું ઓળખતી નહીં, ખાલી ખાલી મોટાઈ મારે છે.
આપણા બાજુવાળી તો ઓહો, એવું કર્યું તું ને આજ તો. મારા ઘરવાળા આમ, મારા ઘરવાળા તેમ. તે દાડે તો કોકના પેલા બાજુ
તારો ઘરવાળો ધીરુભાઈ અંબાણી એમ કહી દઈએ,
આ તો એક મને તો એવું મોઢે આવી ગયું તું, કહી દઉં કહી દઉં, પણ મને એમ કે
પણ આપણે એમ નહીં કહેવાનું કે મારો ઘરવાળો ધીરુભાઈ અંબાણી, નકર લોકો લોહી પી જાય.
આપણે કહેવાનું જ
આ ખાલી ખાલી મારા પેલા એવું થયું હતું લગ્ન પેલા, એ અરે બહુ કમાવ બહુ કમાવ, લોકો લોહી પી ગયા. હતું નહીં ઓના ગજવામાં હોય તો હાલું ને, લાય 500 હોય 50 પડ્યા હોય,
મૂકો ને એ બધું, તમે કમાવાનું કરજો બરાબર. હવે આ બધા કમાઈશ હરખું.
બધા કમાઈ લીધું ને હું રહી ગયો.
આ તો રહી જ ગયા છીએ આપણે.
જા નહીં યાર, એક તો આવી બધી વાતો લઈ લઈને અઠ્ઠો કરું છું મગજનો.
અરે આજ તો હું એ ફેંકીને આવીશું, જુઓ.
હા, બહુ સરસ કર્યું.
તમે પાછા હવે એમ કહી દેજો કે મારો પગાર વધી ગયો છે, 20નો 2 લાખ થઈ ગયો છે, બરાબર?
હા હા હા, ગજબ ઇન્ક્રીમેન્ટ આવ્યો ભાઈ.
હા, પાછું.